Everyone, good morning, welcome to my new vlog. તો અમે ખાઈ પીને રેડી થઈને નીકળ્યા છે. આજે તો ફરવા, 2 દિવસની રજા પણ છે, તો મસ્ત ફરી આવીએ.
ગાઈસ, અમે હમણાં આવી ગયા છે ઘાટાના વોટરફોલ પર. આ બહુ જ મસ્ત છે, પણ ઘરના નજીક જ છે, એટલે અમે આ પછીથી પ્લાન કર્યું છે, પછીથી જોવા જઈશું. આ પણ જો ગાઈસ, નજારો જો કેટલો સરસ છે. જો બે છોકરાઓ તો સેલ્ફી બી લઈ રહ્યા છે અને એટલું પબ્લિક પણ નથી, મસ્ત ફોટોશૂટ પણ થઈ જાય એવું છે. છે તો બહુ જ મસ્ત ધોધ, પણ આ ઘરના નજીક જ છે, એટલે અમે અહીંયા શાંતિથી આવીશું ટાઈમ કાઢીને, મસ્ત નાસ્તો વાસ્તો લઈને. તો પહેલા દૂરના બધા જે સ્થળો છે તે જોઈ લઈએ. હમણાં આ વાળા વોટરફોલને કરી દઈએ બાય બાય. આપણા રૂહી મેડમ તો જેવા ગાડીમાં બેસ્યા એવા જ મસ્ત સૂઈ ગયા છે. અને જો ગાઈસ, પાણીમાંથી ખતરનાક રસ્તામાંથી નીકળતા છે. અરે મજાક કરું, એટલું પાણી છે નહીં, મસ્તી કરું છું. તો રસ્તા એટલા મસ્ત છે ને, શું કહું, ઝાડોથી ભરા, ગ્રીન ગ્રીન. અને ફાઇનલી અમે ગામમાં આવી ગયા છે. રૂહી મેડમ પણ ઉઠી ગયા છે, ડાન્સ ચાલુ છે. અહીંયા ગામમાં આજે વિસર્જન છે અને મસ્ત ડાન્સ બાન્સ ચાલુ છે. બેન્ડ બાજા સાથે લોકો ગણપતિ બાપાને વિદાય કરવા માટે લઈ જઈ રહ્યા છે. તો અમારા મસ્ત ગણપતિ બાપાના દર્શન પણ થઈ ગયા છે. તો ચાલો ગણપતિ બાપાના દર્શન કરીને આગળ વધીએ. આજે અમે આવ્યા છે દેવમોગરા માતાજીના દર્શન કરવા માટે અને આ અમારી એન્ટ્રી થઈ ગઈ છે માતાજીના મંદિરના ચોગાનમાં અને ભવ્ય બહુ જ મસ્ત ગેટ દેખાઈ રહ્યો છે. અને આ બાજુ છે પાર્કિંગનો એરિયો, જે પણ ખાસો મોટો એરિયો છે. અને આજે કોઈ તહેવાર કે મેળો કે રવિવાર પણ નથી, એટલે આજે થોડું ખાલી છે, એટલું પબ્લિક છે નહીં. તો ઘણી સારી વાત છે કે અમે એકદમ મસ્ત શાંતિથી દર્શન કરીશું. આગળ વધતા થોડી દુકાનો, થોડીક શોપિંગ સેન્ટર દેખાય છે, જેમાં મંદિરને લગતી પૂજાની સામગ્રીઓ મળે છે, પ્રસાદીઓ મળે છે. તો ચાલો ત્યારે પહેલા માતાજીનું દર્શન કરી લઈએ. તો આ બાજુ આમ તો બહુ વધારે પબ્લિક હોય, મેળો હોય તો અહીંયા સુધી ગાડી નથી આવતી, તમારે પાર્કિંગમાં જ પાર્ક કરવું પડે છે ગાડી. પણ હમણાં એટલી ભીડ છે નહીં, એટલે અમે મંદિરની એકદમ બાજુમાં એક નાનકડું પાર્કિંગ છે, તો ત્યાં પાર્ક હમણાં થઈ જશે. અને આ જો ગાઈસ, અહીંયાથી મંદિર દેખાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર અનોખું મંદિર છે. આ પ્રકારનું મંદિર ખૂબ જ ઓછું જોવા મળે છે.
તો અમે આવી ગયા છે. અહીંયાથી એન્ટ્રી છે મંદિરમાં જવાની અને આ જો બંને બાજુ દુકાનો છે, પણ હમણાં થોડી બંધ છે, થોડી ખુલ્લી છે, કેમ કે મેં પહેલાં જ કીધું તેમ આજે કોઈ તહેવાર નથી, કોઈ મેળો નથી, રવિવાર નથી. આ બધા દિવસે ખાસી ભીડ હોય છે, બધી દુકાનો ખુલ્લી હોય છે. આજે એવો કંઈ ખાસ દિવસ છે નહીં, એટલા માટે દુકાનો માપની જ ખુલ્લી છે. તો અહીંયા માતાજીની ચુનરી છે, પ્રસાદ છે, ફોટા વગેરે, કંકુ વગેરે, મતલબ જે પણ પૂજાનું સામાન છે તે અહીંયા મળી રહેશે. અને મંદિરની એક્ઝેક્ટ સામે પહેલાં અહીંયા કંઈ અગરબત્તીનું સ્થાનક અમને દેખાઈ રહ્યું છે. તો અમે બધા અહીંયા પગરખા ઉતારીને હવે અંદર પ્રવેશી રહ્યા છે. તો આ પ્રકારનું જોવા બહારનું ચોગાન છે, બહુ જ વિશાળ છે. એના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે કેટલું પબ્લિક અહીંયા આવતું હશે દૂર દૂરથી દર્શન માટે. ગાઈસ, અહીંયા આવીને અમને જાણ થઈ કે અહીંયા ફોટા અને વીડિયો અલાઉડ નથી, તો મેં બહારથી કોશિશ કરી જોઈ કે માતાજીનું હું એક પિક્ચર કે નાનકડો વીડિયો લઈ શકું, પણ માતાજીની મૂર્તિ થોડી નાની છે અને ભક્તો પણ છે, તો એના લીધે હું લઈ નથી શકી, તો સોરી ગાઈસ. પણ પાછળથી મેં જે અહીંયા પૂજારી છે એમને થોડું વાત કરીને ખાલી એક ફોટો માટે મેં પરમિશન લીધી છે કે જેથી મેં તમને માતાજીના દર્શન કરાવી શકું. ગાઈસ, હવે પછી જે ફોટા આવશે તે છે આપણા દેવમોગરા માતાજીનું સાક્ષાત સ્વરૂપ.
તો ગાઈસ, હમણાં આવી ગયા છે દેવમોગરા મંદિર, પણ હમણાં બહારનો આ કઈ નજારો છે. આ બહારનું મંદિર છે અને અહીંયા આદિવાસીની કુળ માતા કહેવામાં આવે છે. બધા જે આદિવાસીઓ પોતાનો પાક નવો તૈયાર થાય છે તે બધો અહીંયા ચડાવે છે. એવું કહેવામાં આવે છે કે જેની પાસે હોય પાક તો એ પોતાની સગવડે પોતાની ઈચ્છાથી અહીંયા મૂકી જાય છે અને જેની પાસે નહીં હોય એ અહીંયાથી લેતા જાય છે. એ પ્રકારની કંઈક છે અહીંયાની સ્ટોરી.
લોકોની ઘણી માનતા અહીંયા પૂરી થઈ છે, જેમ કે સંતાન પ્રાપ્તિની કે આપણો પાક ધંધો વગેરે બરાબર સારી રીતે થઈ શકે એના માટે, કે ઘરમાં કોઈ સમસ્યા હોય એના માટે, તો લોકોએ અહીંયા આવીને માનતા માની છે અને ઘણા બધા લોકોની માનતા ફળી છે, એટલા માટે આ મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે.
દેવમોગરા માતાજીના દર્શન તો થઈ ગયા અને હવે આપણે આ થોડા આગળ વધીએ તો આગળ આ છે એક આકડાનું ઝાડ. એમ તો પહેલાં ખાસું મોટું ઝાડ હતું, જૂનું ઝાડ, પણ એ સુકાઈ ગયું છે. તો એનું જ એક નાનકડું સ્વરૂપ પીલવણી થઈને એક નાનકડો છોડ, નાનકડું ઝાડ આ એક છે. તો એનું પણ ખાસું મહત્ત્વ છે. એમ કહેવામાં આવે છે કે જ્યારે ફળ ફૂલની સિઝન હોય છે ત્યારે આ ઝાડની જે ડાળી ઉપર ફળ અને ફૂલ પહેલાં આવે તો એ ડાળીની જે પણ દિશા હોય તે દિશા તરફના જે પણ ગામ, જિલ્લા, તાલુકા હોય તો એ સાઈડનું જે ખેતરમાં પાક હોય તો એ ખૂબ જ સારો થશે એવું માન્યતા છે, એવું માનવામાં આવે છે. તો લોકો જ્યારે પણ સિઝન હોય તો ત્યારે એકચ્યુઅલી જોવા માટે આવે છે કઈ ડાળીમાં કઈ દિશામાં હવે પાક સારો થઈ શકશે એવી અહીંયા લોકોની માન્યતા છે. તો હું ઝૂમ કરીને તમને એ ઝાડનું થોડું દર્શન કરાવી દઉં. તો જો આ પ્રકારનું કંઈક ઝાડ છે આકડાનું. તો કંઈ આ પ્રકારની માન્યતા છે અહીંયાની, લોક માન્યતા છે અને લોકો સિઝને જોવા આવે છે. તો આ ઝાડની એક્ઝેક્ટ બાજુમાં પણ એક બીજું સ્થાનક છે માતાજીનું, તો એના પણ હું તમને દર્શન કરાવી દઉં. ચાલો ત્યારે દેવમોગરા માતાજીના દર્શન તો ખૂબ જ સારી રીતે થઈ ગયા છે, તો થોડા આગળ વધીએ અને અમને જાણવા મળ્યું છે કે મંદિરની બાજુમાં એક ખૂબ જ સરસ મજાનો સુંદર ધોધ આવેલો છે. તો અમે બધા ધીરે ધીરે નીકળી ગયા. હમણાં ચોમાસાનો ટાઈમ છે તો થોડું પાણી પણ ભરાઈ ગયું છે, પણ મજા આવી છે એમ નવા નવા રસ્તામાંથી જવાની. તો લોકેશનની વાત કરું તો ગાઈસ,
સુરતથી દેવમોગરાનો રસ્તો 3 કલાકનો છે, 132 કિલોમીટર.
અને અમદાવાદથી જોઈએ તો 5 કલાકનો રસ્તો છે, 250 કિલોમીટર જેવું થાય છે. યકીન માનો ગાઈસ, એટલી સરસ જગ્યા છે ને, અને પ્રકૃતિને જોડેલી જગ્યા છે, એકદમ સુંદર જગ્યા છે. અને ખાસ કરીને ચોમાસામાં તો શું કેવું ગાઈસ, એકદમ લીલોતરી અને ધોધ પણ ખૂબ જ સરસ છે. તો ધીમે ધીમે અમે આગળ વધી રહ્યા છે અને રસ્તો પણ એવો મસ્ત રમણીય છે ને કે મસ્ત જોતા જોતા જવાની મજા આવે છે. તો અમે ધોધના ખાસો નજીક આવી ગયા છે અને થોડો પથરાળ કાચો રસ્તો છે, પણ મજા આવે છે, કંઈક નવું એક્સપિરિયન્સ થયું છે. તો અમે અહીંયા પથ્થરોમાં એટલા ફોટા પાડ્યા, મજા આવી. અને ફાઇનલી ધોધના એકદમ બાજુમાં આવી ગયા છે અને આ રહ્યો આપણો ધોધ ગાઈસ. એટલો સરસ છે ને શું કહું, કહેવાનું શું, તમે જાતે જ જોઈ લો ગાઈસ અને અંદાજો લગાવી લો કેટલો સરસ હશે. તો તમે અગર અહીંયા નહીં આવ્યા હોય તો જરૂરથી એકવાર પ્લાન કરજો, ખૂબ જ સરસ છે. અને આ ધોધમાં પણ અગર કોઈને નાહવાની ઈચ્છા હોય તો નાહી શકે છે, એટલું ઊંડું છે નહીં અને ખૂબ જ સરસ છે, મજા આવી ગઈ અમને પણ. ગાઈસ, ધોધ ઉપર તો ખૂબ મજા આવી, બહુ બધા ફોટા પાડ્યા અમે, વિડીયો પણ ઘણા લીધા. તો હવે ફાઇનલી સાંજ પણ થઈ ગઈ છે, તો ધીમે ધીમે ઘર બાજુ પણ વળીએ. તો ધોધના બાય બાય કરીને અમે ફાઇનલી હવે ઘર બાજુ જઈ રહ્યા છે, ધીમે ધીમે આગળ વધી રહ્યા છે.
તો ગાઈસ, મંદિરે ફરી લીધું છે અને સાથે સાથે ધોધ પણ જોઈ લીધો છે. બહુ જ મસ્ત મંદિર છે અને ધોધ તો શું કેવું ગાઈસ, તમે જોઈ લીધું છે અને એટલી મસ્ત જગ્યા છે ને, તમે જો નહીં આવ્યા હોય, નહીં જોયું હોય તો એકવાર જરૂર પ્લાન કરજો, બહુ જ ફાઇન જગ્યા છે ગાઈસ. તો અમે મસ્ત ફરી લીધું છે અને હવે અંધારું થઈ જવાનું છે.
ધીમે ધીમે ઘર બાજુ જવા માટે નીકળ્યા છે હવે.
તું થાકી ગઈ એમ પૂછતો દીદીને. હા, કરી ગઈ દીદી તો.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને આ બાજુ છોકરાઓ રમવાનું ચાલુ પણ કરી દીધું છે.
બાય.
ઓકે ગાઈસ, તો બહુ લેટ થઈ ગયું છે, અહીંયા જ બ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay guys, bye.